નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરત શ્રી સિધ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા તેમજ યુવા વર્ગ સંગઠિત થઈ ખેલદિલી સાથે એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે તે ઉદ્દેશ્ય સાથે છેલ્લા 16 વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમસ્ત દક્ષિણ ગુજરાતમાંથી સમાજની ટીમો ભાગ લેતી હોય છે, ત્યારે સમાજ દ્વારા શનિવાર અને રવિવારના રોજ 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું જોથાણ ગામ ખાતે આયોજન કર્યું છે, જેમાં સમાજની કુલ 12 ટીમે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં સેરા 11 અને સાજોદ 11 ટીમ ફાઇનલમાં આવી હતી. રવિવારના રોજ સેરા 11 અને સાજોદ 11 વચ્ચે યોજાયેલી ફાઇનલ મેચમાં સાજોદ 11નો ભવ્ય વિજય થયો હતો. આમ 16 વર્ષથી યોજાતી આ ટુર્નામેન્ટમાં સાજોદ 11 સતત પાંચમી વખત ચેમ્પિયન બની હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.